નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે વડનગરમાં ચારસો કરોડ રૂપિયાથી વધુના વિવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન કર્યું. કેન્દ્રીય મંત્રીમંડળે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું છે કે સરકાર નાગરિકોની માર્ગ સલામતી માટે પ્રતિબદ્ધ છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બ્રિટનના સંરક્ષણ મંત્રી સાથે દ્વિપક્ષીય સંરક્ષણ સહયોગ મુદ્દે ચર્ચા કરી અને ઇન્ડિયા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટની મહિલા સિંગલ્સમાં પીવી સિંધુ અને પુરુષ સિંગલ્સમાં કિરણ જ્યોર્જ ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ્યા. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે જણાવ્યું છે કે વડનગર હિન્દુ, બૌદ્ધ અને જૈન એમ ત્રણ ધર્મોનું મહત્વપૂર્ણ કેન્દ્ર રહ્યું છે. આજે વડનગરમાં ચારસો કરોડ રૂપિયાથી વધુના વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સના ઉદ્ઘાટન પ્રસંગે બોલતા શ્રી શાહે જણાવ્યું કે આજે અમે વડનગરને ભારત અને વિશ્વના નકશા પર સ્થાન આપી રહ્યા છીએ. તેમણે પ્રધાનમંત્રી મોદીના વતન શહેરને ઇતિહાસ અને પરંપરાઓની ભૂમિ ગણાવી હતી. શ્રી શાહે બસો અઠ્ઠાણું કરોડ રૂપિયાના ખર્ચે નિર્મિત પુરાતત્વીય અનુભવાત્મક સંગ્રહાલયનું ઉદ્ઘાટન કર્યું. આ સંગ્રહાલય વડનગરના બે હજાર પાંચસો વર્ષથી વધુ જૂના સાંસ્કૃતિક વારસાને પ્રદર્શિત કરે છે.
हम सभी जानते हैं हमारा वडनगर सबसे पुरातन शहरों में से एक शहर, जिसने अपनी अक्षुण्णता और जीवंतता के कारण देश के हर काल की संस्कृति की और संस्कार को प्रभावित करने का काम किया। हजारों साल से अनथक रूप से ये वडनगर की यात्रा चलती गई और पच्चीस सौ साल से पुराने तो हमारे पास इसका प्रमाण भी है।
આ અગાઉ ગૃહમંત્રીએ મ્યુઝિકલ મ્યુઝિયમની પ્રગતિની સમીક્ષા કરી અને પ્રધાનમંત્રી મોદીની જીવનયાત્રાને દર્શાવતી એક ફિલ્મનું અનાવરણ કર્યું. તેમણે બોતેર કરોડ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરાયેલા પ્રોજેક્ટ પ્રેરણા સંકુલનું પણ ઉદ્ઘાટન કર્યું. આ શાળામાં પ્રધાનમંત્રીએ પોતાનું પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. તેત્રીસ કરોડ પચાસ લાખ રૂપિયાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ઉદ્ઘાટન દરમિયાન શ્રી શાહે જણાવ્યું કે હવે વડનગરના રમતવીરો પણ બે હજાર છવ્વીસમાં ઓલિમ્પિકમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને વડનગરને દેશને ઐતિહાસિક ધરોહર ગણાવતા આ મુજબ જણાવ્યું.
मैं अध्ययन के साथ कह सकता हूं, हमारी भारत में गिनती में पांच या सात जीवंत शहर कई हजारों साल से हैं। निश्चित रूप में gujarat की बड़नगर उसमें एक है। मित्रों, इसकी एक ऐतिहासिक एक विरासत की पृष्ठभूमि है, लेकिन मैं मानता हूं इक्कीसवीं सदी में भारत को नेतृत्व देने के शायद नियति ने बड़नगर की भाग्य में ही लिखा था।
આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી શાહે વડનગરના હાટકેશ્વર મંદિરમાં પૂજા અર્ચના પણ કરી હતી. સાંજે શ્રી શાહે મહેસાણા ગાંધીનગર હાઈવે પર ગણપત યુનિવર્સિટીના અઢારમા દીક્ષાંત સમારોહમાં હાજરી આપી. ત્યારબાદ તેઓ અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર Fast Track Immigration Trusted Traveller Programme F T I ટીટીપીનું ઉદ્ઘાટન કરવાના છે. કેન્દ્રીય મંત્રીમંડળે આજે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં વધારાના મુદ્દે નિર્ણય લેશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આ અંગે વધુ માહિતી આપી.
केंद्र सरकार के सभी कर्मचारियों के लिए एट्थ सेंट्रल पे कमीशन को मंजूरी दे दी है। उन्नीस सौ सैंतालीस से अब तक सात पे कमीशन हुए हैं और प्रधानमंत्री जी ने एक रेगुलर रिदम के साथ पे कमीशन बनाने का जो एक संकल्प लिया है, उसके हिसाब से दो हज़ार सोलह में सेवंथ पे कमीशन स्टार्ट हुआ था, तो दो हज़ार छब्बीस में इसका टर्म कंप्लीट होता है। उससे वेल बिफोर दो हज़ार पच्चीस में एट्थ पे कमीशन स्टैब्लिश करने से सफिशिएंट टाइम मिलेगा so that the recommendations can be received well before the completion of the period of seventh pay commission.
અધિકારીઓના જણાવ્યા પ્રમાણે આ નિર્ણયથી કેન્દ્ર સરકારના પચાસ લાખ કર્મચારીઓને લાભ થશે, જેમાં સંરક્ષણ કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત પાસઠ લાખથી વધુ પેન્શન ધારકોને પણ તેનાથી લાભ થશે. કેન્દ્રીય મંત્રીમંડળે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટામાં સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતે ત્રીજું લોન્ચપેડ બનાવવા ત્રણ હજાર નવસો કરોડ રૂપિયાનું રોકાણ કરવાનો પણ નિર્ણય લીધો હતો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે નવી દિલ્હીમાં ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે. છ દિવસના આ એક્સપોમાં નવ શો, વીસથી વધુ કોન્ફરન્સ અને પેવેલિયનનું આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત એક્સપોમાં ઉદ્યોગ અને પ્રાદેશિક સ્તર વચ્ચે સહયોગને સક્ષમ બનાવવા રાજ્યોના સત્રો પણ યોજાશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રીય રમત પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કરશે. વિશ્વ chess champion D Gukesh, Paris ઓલિમ્પિકમાં પ્રથમ વખત બે ચંદ્રક વિજેતા મનુ ભાકર, ભારતીય હોકી ટીમના કેપ્ટન હરમનપ્રીત અને પેરિસ પેરાલિમ્પિક્સમાં સુવર્ણ ચંદ્રક વિજેતા પ્રવીણ કુમારને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર એનાયત કરવામાં આવશે.
બત્રીસ ખેલાડીઓને અર્જુન પુરસ્કાર આપવામાં આવશે, જેમાં એથ્લેટ્સ જ્યોતિ યારાજી અને અન્નુ રાની, બોક્સર નીતુ અને સવિતી, ચેસ ખેલાડી વાંતિકા અગ્રવાલ, હોકી ખેલાડીઓ સલીમા ટેટે, અભિષેક, જર્મનપ્રીત સિંહ અને સુખજીત સિંહ, પેરા તીરંદાજ રાકેશ કુમાર, પેરા એથ્લેટ્સ પ્રીતિપાલ, અજીતસિંહ અને સચિન ખિલારીને પણ અર્જુન પુરસ્કાર આપવામાં આવશે. પીઢ ખેલાડી સુચાસિંહ અને અનુભવી પેરાસ્વિમર મુરલીકાંત પેટકરને અર્જુન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું છે કે સરકાર નાગરિકો માટે માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે. માર્ગ સલામતી પરના બીજા રાષ્ટ્રીય સંમેલનને સંબોધતા શ્રી ગડકરીએ જણાવ્યું કે માર્ગ અકસ્માતોમાં લગભગ છાસઠ ટકા મૃત્યુ અઢારથી પિસ્તાલીસ વર્ષની વય જૂથમાં થાય છે. તેમણે પુનરુચ્ચાર કર્યો કે સરકારે કારની પાછળની સીટ પર બેઠેલા લોકો માટે સીટબેલ્ટ પહેરવાનું ફરજિયાત બનાવ્યું છે અને ઇલેક્ટ્રોનિક બ્રેકિંગ સિસ્ટમ જેવી ટેકનોલોજી પર ભાર મૂક્યો છે. શ્રી ગડકરીએ અધિકારીઓને વિનંતી કરી કે તેઓ લોકોને રસ્તા પર સંપૂર્ણ સલામતી અને સુરક્ષા નિશ્ચિત કરવા માટે શું પરિણામો અને સાવચેતીઓ લઈ શકે તેના અંગે વિશેષ શિક્ષિત કરે. એક હુમલામાં ઈજાનો ભોગ બનેલા અભિનેતા સૈફ અલી ખાનની સ્થિતિ સ્થિર છે. લીલાવતી હોસ્પિટલના ડોક્ટરોએ જણાવ્યું છે કે ગઈકાલે રાત્રે બે વાગે સૈફને કરોડરજ્જુમાં ગંભીર ઈજાને કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ગઈકાલે અજાણ્યા હુમલાખોરોએ સૈફ પર તેમના નિવાસસ્થાનમાં ઘૂસીને ચપ્પુથી હુમલો કર્યો હતો. તેમના ડાબા હાથ અને ગરદન પર બે જગ્યાએ પણ પ્લાસ્ટિક સર્જરી કરવામાં આવી છે. શ્રી ખાન આઈસીયુમાં ડોક્ટરોના સતત માર્ગદર્શન હેઠળ છે. પોલીસે જણાવ્યું હતું કે હુમલાખોરો લૂંટના ઈરાદાથી સીડી દ્વારા સૈફના ઘરમાં ઘૂસ્યા હતા. શંકાસ્પદોની ઓળખ કરી લેવામાં આવી છે અને તેમને શોધવા તથા પકડવા માટે દસ તપાસ ટુકડી કામે લાગી ગઈ છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે બ્રિટનના સંરક્ષણ સચિવ જોન હિલી સાથે ટેલિફોન પર વાત કરી હતી. બંને મંત્રીઓએ સાંપ્રત સંરક્ષણ સહયોગના મુદ્દા પર ચર્ચા કરી અને દ્વિપક્ષીય સંબંધોમાં ગતિ જાળવી રાખવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. રેલવેએ આજથી દિલ્હી અને શ્રી માતા વૈષ્ણોદેવી કટરા વચ્ચે ચાલતી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન સેવાને પચાસ દિવસ માટે રદ કરવાની જાહેરાત કરી છે. આકાશવાણી જમ્મુના સંવાદદાતાના અહેવાલ મુજબ રદ કરાયેલી ટ્રેન નવી દિલ્હી અને કટરા વચ્ચે દોડે છે. આ ટ્રેન સેવા જાળવણી કાર્ય માટે અગાઉ કામચલાઉ ધોરણે સ્થગિત કરવામાં આવી છે અને છ માર્ચ સુધી રદ રહેશે. ઇન્ડિયા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટની મહિલા સિંગલ્સમાં પીવી સિંધુ અને પુરુષ સિંગલ્સમાં કિરણ જ્યોર્જ ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા છે. નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમમાં છેતાલીસ મિનિટ ચાલેલા મુકાબલામાં સિંધુએ તેમના પ્રતિસ્પર્ધી મનામી સુઇજુને એકવીસ પંદર, એકવીસ તેરથી હાર આપી હતી. દરમિયાન કિરણ જ્યોર્જે ફ્રાન્સના એલેક્સ લેનિયરને હરાવી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા છે. તેમણે એલેક્સ લિનિયરને બાવીસ વીસ, એકવીસ તેરથી હરાવ્યા હતા. પીવી સિંધુ આવતીકાલે ઇન્ડોનેશિયાની ગ્રેગોરિયા મેરેસ્કા સામે અને કિરણ જ્યોર્જ ચીનના વેંગ હોંગયાંગ સામે ક્વાર્ટર ફાઇનલ રમશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ વડનગરમાં ચારસો કરોડ રૂપિયાથી વધુની વિવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન કર્યું. કેન્દ્રીય મંત્રીમંડળે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું છે કે સરકાર નાગરિકોની માર્ગ સલામતી માટે પ્રતિબદ્ધ છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બ્રિટનના સંરક્ષણ મંત્રી સાથે દ્વિપક્ષીય સંરક્ષણ સહયોગ મુદ્દે ચર્ચા કરી અને ઇન્ડિયા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટની મહિલા સિંગલ્સમાં પીવી સિંધુ અને પુરુષ સિંગલ્સમાં કિરણ જ્યોર્જ ક્વાર્ટર ફાઇનલમાં. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.